નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. છોટાઉદેપુર તાલુકાની એક પ્રાથમિક શાળાની માત્ર તેર વર્ષની આદિવાસી કન્યા પર એ જ શાળાના એક શિક્ષકે નજર બગાડી અને એને શોષણ કરવાનો પ્રયાસ કર્યો. આ ઘટનાએ ચકચાર મચાવી છે. ગઈકાલે આ બાબતને પોલીસે સંજ્ઞાનમાં લીધી છે અને ફરિયાદ નોંધવામાં આવી છે. એ બાળકીના વાલીઓની બહાદુરી પણ આપણે કહી શકીએ, એમને પણ અભિનંદનને પાત્ર છે કે આ વાતને ઉજાગર કરી અને ત્વરિત એના વાલીઓને ધ્યાન દોર્યું બાળકીએ, અને વાલીઓએ પણ તરત પોલીસનો સંપર્ક કર્યો અને ગુનો નોંધવામાં આવ્યો છે. આક્ષેપ કરવામાં આવ્યો છે કે બાળકીની સાથે આ પ્રકારનો વ્યવહાર કરવામાં આવ્યો. એ સાથે જ છોટાઉદેપુરના પોલિટિક્સમાં પણ ગરમાવો આવ્યો છે. સુખરામ રાઠવાએ પણ આ બાબતને વખોડી કાઢી છે. એવો તો એમ પણ કહ્યું છે કે કેટલાક લોકો છે તે આ ઘટનાને દબાવવા માટેના પણ પ્રયાસ કર્યા છે, છાવરી અને આરોપીને છાવરી પણ રહ્યા છે. આ ઘટના અંગે શિક્ષણ વિભાગે પણ પોતા બાઇટ આપી છે અને વાત જણાવી છે. આપણે એ બાળકી છે જે ભોગ બનનાર છે, જેની ફરિયાદ નોંધવામાં આવી છે, તે પણ અમે એને માસ્ક પહેરાવીને એને મોઢાં ઢાંકી એનો ચહેરો, કારણ કે આ અમે જાણીએ છીએ કાયદાની જોગવાઈઓ કે સગીર વયની બાળકી હોય તો એની ઓળખ થતી ન થાય, તે માટે કઈ સ્કૂલ છે, કઈ જગ્યા છે તે પણ અમે જણાવવા માગતા નથી. પરંતુ જે બનાવ બન્યો છે બહુ દુર્ભાગ્યપૂર્ણ છે. શાળાની માસૂમ ફૂલની કળી જેવી બાળકીની ઉપર આધેડ વયનો એકાવન વર્ષનો નરાધમ શિક્ષક જે પ્રકારની ઘટના બની છે અને જે પ્રકારે એની પર નજર બગાડી છે, તમામ જે ભદ્ર સમાજ છે ચોમેરથી એની ટીકાઓ પણ થઈ રહી છે અને એની પર ફિટકાર વરસાવી રહ્યા છે. આ બનાવ અંગે સુખરામ રાઠવા શું કર્યા છે, બાળકી શું કર્યા છે એ પણ આપણે સાંભળીએ. Thank you.
હું જ્યારે ક્લાસમાં હતી ત્યારે મને સંજય સરે મારી બેનપણીને એવું કીધું કે તું બોલાલા, એવું રીતે મારી બેનપણીને કીધું હતું. ત્યારે મારી બેનપણી આવીને કીધું તે અમે બે જણ, મારી બેનપણી અને બે જણ અમે ગયા ત્યારે સંજય સરે એ મારી બેનપણીને મોકલી દીધી અને મારી જોડે એવું કીધું કે ચાલ, સીડી પર લઈ જઈને મને મને એવી એવું લાલચ આપી કે પૈસા આપો ને મને કિસ કરવા દે, પપ્પી કરવા દે, એવી એવી રીતે કીધું. ત્યારે હું જ્યારે ભાગતી હતી ત્યારે મારો હાથ પકડી લીધો હતો અને મને છેડછાડ કરી હતી છાતીના ભાગે, એટલે અંગે ભાગે મને હાથ ફેરવ્યો હતો. એ રીતે હું તું બીજાને વાત કરીશ તો હું તારે હોસ્ટેલે આ બધું કહી દઈશ, એવું રીતે મને એ ડરાવતા હતા. એના કારણે હું કોઈને ના કીધું. જ્યારે બીજા દિવસે હું જ્યારે ત્યાં જઈને એસએફ હાઈસ્કૂલમાં કીધું ત્યારે મને જ્યારે હું મીડિયાવાળાને એવું કીધું કે જાઉં મેં ત્યારે પોલીસ સ્ટેશને કમ્પ્લેન કરવા જાઉં તો પણ મને પકડી લીધી. એ કેવા હશે કે મને આવવા પણ નથી દેતી. હું આવતી હતી તો પણ એ ટીચરોને કીધું કે મને જવા દો તો પણ મને પકડી લીધી.
આવું કેટલી વખત બન્યું?
આવું તો બે વાર, આ તો ત્રીજી વાર થઈ. બે વાર એમને માફ કરે, પણ ત્રીજી વાર એને કેવી રીતે માફ કરવાના હોય? આવી તો હોય.
અનુસાર છોટાઉદેપુરની એક શાળામાં ધોરણ નવમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની સાથે એ જ શાળાના શિક્ષક સંજય પારેખ દ્વારા શારીરિક અડપલા કરવાની એક ઘટના ગતરોજ પ્રકાશમાં આવેલ છે. સદર સંદર્ભે અત્રેની કચેરી દ્વારા તપાસના આદેશો કરી દેવામાં આવેલા છે. હાલમાં વિગતવાર તપાસ ચાલુ છે. તપાસનો અહેવાલ આવેથી આગળની આનુષંગિક કાર્યવાહી કરવામાં આવશે. પ્રાપ્ત વિગતો અનુસાર આ શિક્ષકની વિરુદ્ધમાં ગઈકાલે એફઆઈઆર નોંધાઈ ગયેલ છે, એટલે પોલીસ વિભાગ એમનું કામ અત્યારે કરી રહી છે અને જ્યાં સુધી શિક્ષણ વિભાગનો પ્રશ્ન છે તો અત્રેની કચેરી દ્વારા તપાસની કાર્યવાહી હાથ ધરી દેવામાં આવેલી છે અને આગામી આનુષંગિક જે કાર્યવાહી છે, શિક્ષાત્મક કાર્યવાહી શિક્ષણ વિભાગ તરફથી પણ ચોક્કસથી કરવામાં આવશે.
નગરના મધ્યમાં આવેલ એસએફ હાઈસ્કૂલની કુમળી વયની બાળા, આદિવાસી બાળા ને ત્યાંના શિક્ષકે આજે શારીરિક અડપલા કર્યા છે એવી વાત અમારા કાન સુધી આવી છે. અને જો આ હકીકત સાચી હોય તો પોલીસ ખાતાએ એની ફરિયાદ સાચી લેવી જોઈએ. આ પ્રકરણને દબાવી દેવા માટે છોટાઉદેપુરના કેટલાક કહેવાતા કાર્યકરો પોતાના સમાજની આબરૂ ના જાય અથવા તો પોતાના નગરની આબરૂ ના જાય અથવા તો સરકારી આ હાઈસ્કૂલની આબરૂ ના જાય એટલે દબાવી દેવા માટે પ્રયત્ન ના થાય. અને એમને પણ કહું છું કે અમારી આદિવાસી નાની બાળા ઉપર જે હડપલા થયા છે એને દબાવવાનો મહેરબાની કરીને પ્રયત્ન નહીં કરતા. સંસ્કૃતમાં કહેવાયું છે તેમ અથવા તો ફારસી ભાષામાં કહેવાયું છે તેમ, ફુત્તાબા સિયોબા, બસ થયું, હવે વધારે જરૂર નથી. હવે આવા નવા બનાવો બનતા રહેશે ત્યારે અમારે આદિવાસી યુવાનોને સાથે રાખીને, યુવાનોને એટલા માટે રાખવા પડે કે સાચી પરિસ્થિતિનો એમને પણ ખ્યાલ આવે અને એમને સાથે રાખીને આવા જે હડપલા કરનાર છે અથવા તો શોષણ કરનાર છે એમની સામે કયા પ્રકારના એક્શન લેવા. સરકારી તંત્ર એક્શન ના લે તો અમારો આદિવાસી કેવું એક્શન લે છે સરકાર સારી રીતે જાણે છે. શારીરિક હડપલાની બાબતમાં આ રાઠ વિસ્તારમાં હોય કે છોટાઉદેપુર વિસ્તારમાં હોય, મેં જોયું છે, મા બેન દીકરી ઉપર મસ્કરી કરનારના માથા કાપી નાખવામાં આવ્યા છે અગાઉના વર્ષોમાં, અને એવો પ્રસંગ આ વિસ્તારમાં ના બને એની કાળજી પોલીસ ખાતા રાખવી જોઈએ. આજના પ્રસંગ એક અતિ ઘૃણાસ્પદ પ્રસંગ છે. શાળાના પચાસ વર્ષની ઉપરના શિક્ષકે નવ દસ વર્ષની બાળકી ઉપર જે દુષ્કૃત્ય કરવા માટે પ્રયત્ન કર્યો અને આ મામલો બહાર આવ્યો. હું દાદ આપું છું આ બાળકીના માતા પિતાને કે તેમણે આ વાતને ઉજાગર કરવા માટે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યા. હું પણ જોઉં છું કે પોલીસ ખાતું શું એક્શન લે છે એના પર. નહીં તો અમારા આદિવાસી સમાજ બહુ મોટો સમાજ છે. સમાજના આયોજન આયોજકો અલગ અલગ પ્રકારના હોય છે. બધાની સાથે પરામર્શ કરીને કયા પ્રકારના નિર્ણય લેવા, બધાની સાથે પરામર્શ કરીને કયા પ્રકારના નિર્ણય લેવા એ અમે વિચારશું.